કી આ વ્રત શ્રાવણ માસના પહેલા શુક્રવારથી લઈને અંતિમ શુક્રવાર કોઈપણ એક શુક્રવાર કરી શકાય છે વ્રત કરનાર બહેને શુક્રવારે જીવંતિકા દેવીના નામનો દીવો કરી ભક્તિ કરવી એકટાણું કરવું તથા પીળા રંગની વસ્તુ અને પીળા રંગના વસ્ત્રોનો આજના દિવસે ત્યાગ કરવો જોઈએ કાશી નગરીમાં એક રાજા રાજ કરે તેને રાણી પણ સાણી અને સદગુણી મળી હતી તેથી તે પોતાને ભાગ્યશાળી માનતો હતો બંને બધી વાતે સુખી પણ સંતાનનો દુઃખ તેથી રાત દિવસ તેઓ ચિંતા કરતા હતા રાણીને એક દાસી હતી કે જે સુયાણીનું કામ પણ જાણતી તેને ભાર મળી કે ગામમાં એક બ્રાહ્મણી ગર્ભવતી છે અને તેને ત્રણ માસ થયા છે આ જાણ્યા પછી તે રાણી પાસે આવી અને રાણીને ઉદાસ બેઠેલ જોઈ કહેવા લાગી કે રાણી તમે ઉદાસ કેમ દેખાવ છો રાણી બોલી કે મારું દુઃખ તો તું જાણે જ છે મને બતાવ કે મારું વાંઝ્યા મેણું કેવી રીતે ટળે દાસીએ પોતાની યુક્તિ જણાવતા કહ્યું કે રાણીબા આપણા ગામમાં પુરાણીની પત્ની પદ્માને દિવસો રહ્યા છે હાલમાં તેને ત્રીજો મહિનો ચાલે છે છ મહિના બાદ તેને સુવા વળાવશે ત્યારે તેનું બાળક હું ચૂપકીથી તમારી પાસે મૂકી જઈશ પણ હા તમારે આજથી એવો ડોળ કરવાનો કે તમને દિવસો રહ્યા છે અને ત્રીજો મહિનો ચાલે છે આમ કરવાથી પારકા સંતાને પણ તમારા કોડ પૂરા થશે રાણીને આ વાત ગમી ગઈ અને ત્યારથી નગરમાં વાત ફેલાઈ કે રાણીને દિવસો રહ્યા છે અને હાલમાં ત્રીજો મહિનો ચાલે છે ખરેખર ભગવાને રાજાની લાજ રાખી નવ માસ પૂરા થતા પુરાણીની પત્નીને પુત્ર અવતર્યો તેની કરવા સુયાણી તરીકે પેલી દાસી જ આવેલી હતી તેણે કહ્યા મુજબ અવતરેલા છોકરાને ચાલાકી રાણી પાસે પહોંચતો કરી દીધો અને ઠાવકું મોઢું રાખી મહેલમાંથી બીજી દાસીઓને તેણે ખબર આપી કે રાણીબાએ એક રૂપાળા પુત્રને જન્મ આપ્યો છે દાસીઓ આ વધામણી સાંભળી અને ખુશ થઈ ગઈ આખા નગરમાં સમાચાર પ્રસરી ગયા રાજમહેલમાં આમ આનંદ હતો વળી પુરાણીને ત્યાં રોકડ મચી ગઈ હતી બ્રાહ્મણીને બાળક અવતર્યું પણ તે ક્યાં ગુમ થઈ ગયું તેની કોઈને ખબર જ પડી નહીં આથી બ્રાહ્મણ અને બ્રાહ્મણી કલ્પાંત કરી રહ્યા હતા બ્રાહ્મણી દર વર્ષે જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી અને આ વખતે પણ શ્રાવણ માસના પહેલા શુક્રવારે તેણે જીવંતિકા દેવીનું વ્રત આદર્યું ત્રણ શુક્રવાર પસાર થઈ ગયા એટલે શ્રદ્ધાપૂર્વકનું વ્રત ફળ્યું જીવંતિકા દેવી તેના પર પ્રસન્ન થયા અને તેનો પુત્ર રાણી પાસે હતો તેનું રક્ષણ કરતા હતા બ્રાહ્મણીનો પુત્ર રાજાને ત્યાં લાડકોડમાં ઉછરવા લાગ્યો દિવસે દિવસે કુંવર મોટો થતો ગયો ભણીને તે હોશિયાર થયો ત્યારે રાજા એકાએક મૃત્યુ પામ્યો હવે રાજગાદી ઉપર કુંવર બેઠો તેણે કુશળતાથી વહીવટ ચલાવીને પ્રજાનો પ્રેમ સંપાદન કરી લીધો એક દિવસ કુંવરના પિતા એટલે કે રાજાનું શ્રાદ્ધ કરવા જરૂરી સામગ્રી લઈ તીર્થધામ તરફ ચાલી નીકળ્યો ચાલતા ચાલતા તે સંધ્યા ટાણે એક ગામમાં આવી પહોંચ્યો ગામમાં એક વણિકની હવેલી હતી ત્યાં કુંવર આવ્યો અને વણિક શેઠને કહ્યું કે આ હવેલી આપની હોય તો મને રાતવાસો રહેવા દો વણિકે કુંવરને આવકાર આપ્યો અને તેને જમાડી સુવા માટે મુખ્ય દરવાજા આગળ ખાટલો ઢાળી આપ્યો અને તેના પર ગાડલું પાથરી દીધું એટલે કુંવર આડે પડખે થયો પણ ચાલીને ખૂબ જ થાકી ગયેલો હોવાથી તેની આંખો ઘેરાવા લાગી અને આ કુંવર જ્યાં જાય ત્યાં તેનું રક્ષણ જીવંતિકા દેવી કરતા હતા અહીં પણ કુંવર સૂતો તેવા જ જીવંતિકા દેવી એના રક્ષણ કાજે તેની સમીપ આવીને ઊભા રહ્યા થોડી વારે

અને આજે તેની છઠ્ઠીનો દિવસ છે અને કાલે સાતમો દિવસ ઉગતાશ દીકરો મરી જશે આથી હું રડી રહ્યો છું રડું નહીં તો શું કરું કુંવરે કહ્યું કે શેઠ વિધિના લેખ પર કોઈ મેઘ મારી શકતું નથી એટલે અફસોસ ન કરો બંને વાત કરતા બંધ થઈ ગયા અને શેઠ પાછા સૂઈ ગયા અને કુંવર જાગતો પડ્યો રહ્યો બરાબર મધરાત થઈ હશે ત્યાં વિધાતા દેવી હવેલીમાં પ્રવેશ કર્યો

એટલે તું છોકરા માટે એવું અશુભ તો નહીં લખી શકે દીર્ઘાયુ લખીને તું તારા રસ્તે પડી વિધાતા લાચાર બની ગઈ તે છોકરા પાસે ગઈ તેના છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુષ્ય લખીને ચાલી ગયો સવારે વાણિયાણે પડખે સુતેલા છોકરાને જીવતો જોયો ત્યારે તેના હરખનો પાર રહ્યો નહીં આ જાણીને ઘરમાં બધાને આનંદ થયો વાણિયાએ માન્યું કે આવનાર જવાન સારા પગલાનો સદાચારી છે તેના પગલા થવાથી જ ઘરમાં અશુભ થતું અટકી ગયું છે બે દિવસ પછી કુંવરે જવાની રજા માગી તો વાણીઓ અને વાણિયાને રહેવાનો બહુ જ આગ્રહ કર્યો પણ કુંવર નીકળી પડ્યો નીકળતી વખતે કુંવરે વચન આપ્યું કે પોતે પાછો ફરશે ત્યારે એક બે દિવસ જરૂર રોકાશે શ્રાદ્ધ ક્રિયા કરીને કુંવર પાછો વણિક શેઠની હવેલીએ આવ્યો અને રાતવાસો રહ્યો આ વખતે વણિકની જૂની પત્નીની સુવાવડ આવી હતી તેને પુત્ર અવતર્યો હતો અને તેનો પણ આ છઠ્ઠીનો દિવસ હતો આજે પણ મધરાત થઈ એટલે જૂનીના છોકરાના છઠ્ઠીના લેખ લખવા વિધાતા દેવી પધાર્યા ત્યાં તો જીવંતિકા દેવીએ પૂછ્યું કે વિધાતા આજ તો કંઈ સારા લેખ લખવાના છે ને કે તો ખરી બાળકના છઠ્ઠીના લેખ કેવા છે વિધાતા દેવી કહે કે સવારના તે મરી જશે જીવંતિકા દેવીએ પહેલાની જેમ હઠ કરી એટલે વિધાતા દેવી છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુષ્ય લખી પાછા ફર્યા અને બોલ્યા એક વાત પૂછવાની રહી ગઈ બેન પહેલા પણ તમે હાજર હતા અને આ વખતે પણ તમારી હાજરી છે તો તમારી પધરામણીનું કારણ બતાવો આ વખતે જ કુંવરની આંખ ઉઘડી ગઈ પોતાના ખાટલા આગળ કોઈ વાતો કરતું હોય તેવું તેને લાગ્યું અને હજુ પણ તે બંને દેવીઓ વાતો કરી રહી હતી જીવંતિકા દેવી કહે કે બહેન ખાટલામાં સૂતેલા કુંવરની માતા સાત વર્ષથી મારું વ્રત કરે છે મારા વ્રતનો મહિમા શુક્રવારનો છે એટલે શુક્રવારે તે મારા નામનો દીવો કરી મારી ભક્તિ કરે છે મારા વ્રતના નિયમ મુજબ તે પીળા રંગની કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરતી નથી પીળા રંગનું અનાજ ખાતી નથી પીળા વસ્ત્રો પહેરતી નથી અને આમ શુક્રવારે તે મારું જીવંતિકા નામનું વ્રત કરે છે તેથી હું હંમેશા તેના પર પ્રસન્ન રહું છું અને આ કુંવર તેનો જ દીકરો છે એટલે તે જ્યાં હોય ત્યાં હું તેનું રક્ષણ કરવા જાઉં છું અને વિધાતા દેવી હર્ષ પામીને ચાલ્યા ગયા સવારે વાણિયાને પડખે સૂતેલા છોકરાને જીવતો જોયો અને વાણિયાને એ વાતની ખબર પડી એટલે તેણે કુંવર પાસે જઈ કહ્યું કે જવાન ખરેખર તમે મહા ચમત્કારી પુરુષ છો તમારા શુભ પગલાથી આજે પણ મારા ઘરમાં અશુભ થયું નહીં છોકરો જીવતો રહ્યો છે માટે થોડા દિવસ મારે ત્યાં રોકાઈ જાવ આ બધો જીવંતિકા દેવીનો પ્રતાપ છે એમ કહી કુંવર વણિક શેઠની રજા લઈ ચાલે નીકળ્યો કેટલાક દિવસો બાદ તે પોતાના રાજ્યમાં મહેલ આવી પહોંચ્યો અને રાણીને જોતા જ નમન કરીને પૂછ્યું કે માતાજી આપ હાલમાં કોઈ વ્રત કરો છો રાણી કહે કે બેટા અગાઉ મેં કોઈ વ્રત કર્યું નથી અને અત્યારે પણ વ્રત કરતી નથી એટલે કુંવર સમજી ગયો કે આ મારી સગી જનેતા નથી મારી માતા તો જીવંતિકા વ્રત કરે છે માટે તેને મારે ગમે ત્યાંથી શોધી કાઢવી પડશે એવામાં પવિત્ર શ્રાવણ માસ બેઠો અને તેનો પ્રથમ શુક્રવાર આવ્યો એટલે કુંવરે સવારના નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે મહેલ આગળ જમણવાર છે માટે દરેક સ્ત્રીએ ખાસ પીળા વસ્ત્રો પહેરી સાંજે જમવા આવવું સાંજ થતા પહેલાં નગરની નારીઓ પીળા વસ્ત્રો પહેરીને પીળા વસ્ત્રો પહેરીને મહેલ આગળ જમવા જમા થઈ તો પણ કુંવરે પ્રધાનજી મારફત નગરમાં તપાસ કરાવડાવી કે કોઈ સ્ત્રી જમવા માટે બાકી તો રહી જતી નથી ને તપાસમાં પ્રધાનજીને એક બ્રાહ્મણીએ એવું કહ્યું કે હું જીવંતિકા વ્રત કરું છું તેથી શુક્રવારે પીળા રંગના વસ્ત્ર પહેરતી નથી માટે મારાથી જમવા આવી શકાશે નહીં કુંવરે બ્રાહ્મણીને પહેરવા ગુલાબી વસ્ત્રો મોકલાવ્યા એટલે તે સાડી પહેરીને બ્રાહ્મણી જમવા આવી અને ત્યાં કુંવર હાજર જ હતો મા દીકરાએ એકબીજાને જોયા સાથે જ બ્રાહ્મણીને દીકરા પ્રત્યે હેત ઉભરાયો તેને ધાવણ ચડ્યું અને દૂધની શેર છૂટીને પાટ પર બેઠેલા કુંવરના મુખમાં પડી આ આશ્ચર્યજનક બનાવ જોઈ સૌ સ્તબ્ધ બની ગયા અને ત્યાં કુંવરે ખુલાસો કર્યો કે આ મારી જનેતા છે અને મને ઘણા વર્ષે જોતા તેને વાલ ઉભરાયું છે આ સાંભળી બ્રાહ્મણી બોલી કે બેટા તારી માતા તો રાણી છે છતાં તું મને માતા કેમ કહે છે કુંવરે બંને દેવીઓ વચ્ચે થયેલી વાત કહી સાંભળાવી અને વધુ ખાતરી કરવા તે તેને રાણી પાસે લઈ જઈ બોલ્યો કે રાણીબા સાચું કહેજો હું તમારો સગો દીકરો છું કે તમે મને પાડી પોસીને મોટો કર્યો છે રાણીએ ખરી હકીકત કહી એટલે સર્વમાં જાહેર થઈ ગયું કે બ્રાહ્મણી જ કુંવરની ખરી માતા છે આ વાતની ખબર જમવા આવેલી સ્ત્રીઓમાં પડતા તે બ્રાહ્મણી પાસે આવીને કહેવા લાગી કે ગોરાણીબા તમે જીવંતિકાનું વ્રત કરો છો તો અમારે પણ કરવું છે તો તે કેવી રીતે ને ક્યારે કરવું તેની વિધિ જણાવો બ્રાહ્મણી કહે કે શ્રાવણ માસના પહેલા શુક્રવારે આ વ્રતનો આરંભ કરવાનો જો પહેલા શુક્રવારે કંઈ આરણ કારણ હોય તો બીજા શુક્રવારથી પણ વ્રત લેવાય વ્રત કરનારથી પીળી વસ્તુનો ઉપયોગ થાય નહીં વ્રત કરનારે સવારે નાઈને જીવંતિકા માતાનું નામ લઈ પાંચ દિવેટવાળો દીવો પ્રગટાવી માતાજીને નમન કરવું પછી હાથમાં ચોખા લઈ ચારે દિશાએ ઉછાળવા કે જેથી પરગામ વસતા બાળકોનું જીવંતિકામાં રક્ષણ કરે માતાના નૈવેદ્યમાં સાકરનો કંસાર કે શીરો ધરાવવાનો એમાંથી વ્રત કરનાર એકટાણું જમવાનું અને બાકી વધે તે પ્રસાદ વહેંચી લેવો પાંચ સાત કે નવ વર્ષ પૂરા કર્યા પછી આ વ્રતનું ઉજવણું કરવું તેમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ કુમારિકા અને બાળકોને જમાડવા અને તેમને ગુલાબી વસ્ત્રો આપી રાજી કરીને રવાના કરવા બ્રાહ્મણીએ આમ વ્રતની વિધિ જણાવીને વ્રતનો મહિમા સમજાવ્યો આથી જમવા આવેલી સ્ત્રીઓએ શ્રાવણ માસમાં જીવંતિકા દેવીનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને બધી સ્ત્રીઓ મહિમા ગાતી ગાતી પોતપોતાને ઘરે ગઈ હે જીવંતિકામાં તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવા સૌને ફળજો અને વ્રત કરનાર

કે પછી આપનાથી વ્રત થઈ શકતું ન હોય તો માત્ર જો આપણે આજના દિવસે આ કથા વાર્તા મારી સાથે સાંભળી હશે તો પણ માં જીવંતિકાના વ્રતનું પુણ્યફળની પ્રાપ્તિ થાય છે માં જીવંતિકા આપણા સંતાનોની રક્ષા કરે છે તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જવ નવા વિડીયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જીવંતિકા વ્રતની વાર્તા સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર